વડોદરામાં પૂરના પાણી ઉતરવાની શરૂઆત બાદ બોતેર કલાક દુકાનો પાણીમાં ગરકાવી હતી જે બાદ આજે ચાર થી પાંચ રસ્તા ખોલવામાં આવ્યા જેના કારણે વેપારીઓ આજે પોતાની દુકાનો ખોલી હતી અને જ્યાં જુઓ ત્યાં નુકસાનના દ્રશ્યો સામે આવ્યા હતા અને વેપારીઓ વાતચીત કરવા પણ તૈયાર ન હતા વેપારીમાં ઉગ્ર આક્રોશ સાથે વાતચીત કરી હતી વર્ષો જૂની સમસ્યાનો હલ નથી થતો દર વર્ષે નુકસાન વેઠવાનો વારો આવે છે તેથી ચોક્કસ રણનીતિ વિશ્વામિત્રી નદી અને શહેરની ભૌગોલિક પરિસ્થિતિની સમીક્ષા કરી કાયમી ન્યાય મળે તેવી માંગ કરી હતી અને નુકસાનનો નું વળતર મળે તેવી પણ માંગ કરી હતી અમારે ત્યાં છેલ્લા 72 કલાકથી દુકાનની અંદર પાણી આવેલું હતું અને એના લીધે ઘણું બધું નુકસાન થયું છે આ સમસ્યા અમારે દર વખત વર્ષની રહે છે અને વર્ષમાં પાંચ વખત પાણી આવી ચૂક્યું છે દુકાનની અંદર અહીંયા બે ઇંચ વરસાદ પડે તો પણ દુકાનમાં પાણી આવી જાય છે તો આના માટે સરકારશ્રીને વિનંતી કે કોઈક પગલા લે અને કાયમી ધોરણે નિરાકરણ લાવે શું છે સરકારશ્રી સરકાર તરફથી એ જ માંગ છે કે અહીંયા આગળ કોઈ પ્રોબ્લેમ આવો આવે નહીં એના પ્રત્યે ધ્યાન પૂરતું ધ્યાન આપી અને આગળ ભવિષ્યમાં અમને કોઈ નુકસાન ના થાય એનું કોઈ ધ્યાન રાખે કેટલું નુકસાન થયું હતું અમારે વચ્ચે આઠ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું જુલાઈ મહિનામાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે આઠ લાખ રૂપિયાનું નુકસાન થયું હતું આ વખતે અમારું ફર્નિચરને નુકસાન થયું છે માલસામાન તો અમે ઉઠાવી લીધેલો જેથી કરીને માલસામાનને નુકસાન નથી થયું અને અમારું ફર્નિચર અને એને પૂરું નુકસાન થાય છે ને લાકડાનું ફર્નિચર ને જે હોય છે એ ખરાબ થઈ જાય છે વરસાદના પાણી પછી અપૂર્વ ગાંધી હું બોલું છું બિગશોટ નામની રાવપુરા મેઇન રોડ પર દુકાન આવેલી છે